અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના અમીયાપુર ગામમાં તારીખ 25/9/2024ના રોજ શૌચાલય અને પાણીની ટાંકીની જગ્યા બદલતા હોબાળાના પગલે જિલ્લા અને તાલુકા ટીમ તપાસ અર્થે પહોંચી હતી. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના અમીયાપુર ગામમાં તારીખ 25/9/2024ના રોજ શૌચાલય અને પાણીની ટાંકીની જગ્યા બદલતા હોબાળાના પગલે જિલ્લા અને તાલુકા ટીમ તપાસ અર્થે પહોંચી હતી. પંચાયત દ્વારા થયેલ શૌચાલય અને ટાંકીની જગ્યાની તપાસની સાથે બીજા અન્ય કામોની પણ તપાસ શરૂ કરવામાં આવી. તપાસ ચાલુ છે તે દરમિયાન એક જાગૃત નાગરિકે તમામ કામોના થયેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરતા જણાવ્યું છે. અમીયાપુર ગામમાં રાવળ સમાજના મકાનો પાછળ રાતોરાત હેન્ડપંપનું મોઢું આરસીસી દ્વારા ફિટ કરી દેવાતા હોબાળો મચ્યો. હેન્ડપંપના મોઢિયા નીચે કોઈ બોર નથી તેવું હેન્ડપંપનું મોઢું ઉપાડી ગ્રામજનોએ સાબિત કરી દીધું છે. અમિયાપુરના ખારવામાં પણ સ્મશાનમાં બનાવેલા હેન્ડપંપ તેવી જ રીતે ઊભો કરી દેવામાં આવ્યો છે. પંચાયતના કામોના નરિયો ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાઈ આવ્યું છે.
બાયડ તાલુકાની અમીયાપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ ખોટા બિલો રજૂ કરી કરેલ કૌભાંડની તપાસ અર્થે તારીખ 25/9/24ના રોજ જિલ્લાની ટીમ સ્થળ તપાસમાં આવેલ હતી. સ્થળ તપાસ કરતો કોઈ જગ્યાએ હેન્ડપંપના પુરાવા ઊભા હતા નહીં, પરંતુ તેમની કોઠા સૂઝના પર લીધે અમીયાપુર ગામના સરપંચશ્રીએ 27/9/24ના રોજ હેન્ડપંપ તાત્કાલિક મગાવી સ્થળ ઉપર પુરાવા ઊભા કરેલ છે.
હા, હું જોડે ઉભો રહ્યો.
અમીયાપુર ગામના સાર્વજનિક કુવાથી અમીયાપુર ગામનું પેટાપડું આશરે 3 કિલોમીટરથી દૂર આવેલું છે. ત્યાં અઢીની પાઇપો બિનજરૂરી પાઇપલાઇન નાખવામાં આવી છે. તે જગ્યાએ માનપુરના આવેલ સ્થળ ઉપર ચોયલા ડિવિઝનના નાયબ બિઝનેસે વીજ જોડાણ આપવાની ના પાડેલ છે. તેનું રકમ લગભગ 10 લાખ રૂપિયાની પાઇપ ખોટે ખર્ચો કરવામાં આવેલો છે. બીજા નંબરમાં અમીયાપુર ગામે 150 ટન કપચી તથા 150 ટન રેતીનું બિલ 2,52,000નું ખોટું બિલ રજૂ કરીને ઉતારેલ છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.